પત્તા-પાના વડે હારજીતનો જુગાર રમી રમાડતા ઇસમોને પકડી જુગારને ગણનાપાત્ર કેસ શોધી કાઢતી સયાજીગંજ પોલીસ. બાતમી હકીકત મળેલ કે અંબે માતાના મંદિરની ગલીમાં જાહેર રોડ ઉપર પાસે કેટલાક ઈસમો પત્તા-પાના વડે રૂપિયાનો હારજીતનો જુગાર રમી રમાડે છે, જે બાતમી વાળી જગ્યાએ દરોડા કરતા અંબે માતાના મંદિર પાસે ભાગે કેટલાક ઈસમો ગોળકુંડાળો વળી પત્તા-પાના વડે રૂપિયાનો હારજીતનો જુગાર રમી રમાડતા હોય, જે તમામને પકડી જુગાર ધારા કલમ બાર મુજબનો ગુનો દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલા આરોપીમાં રોહિત રણજીત ડાભી, રહેઠાણ અંબે માતાના મંદિરની પાસે, પરશુરામ ભટ્ટો, સયાજીગંજ, વડોદરા, સાવંત ઘનશ્યામભાઈ મારવાડી, રહેઠાણ મારવાડી મહોલ્લો, પરશુરામ ભટ્ટા, વડોદરા શહેર, કલ્પેશ કાલિદાસ સોમાણી, રહેઠાણ અંબે માતાના મંદિરની પાસે, પરશુરામ ભટ્ટો, સયાજીગંજ, વડોદરા શહેર, અજીત હુસેન ચૌહાણ, રહેઠાણ અંબે માતાના મંદિરની પાસે, પરશુરામ ભટ્ટો, સયાજીગંજ, વડોદરા શહેર, મોહમ્મદ છત્રસિંહ રાજ, રહેઠાણ અંબે માતાના મંદિરની સામે, પરશુરામ ભટ્ટો, સયાજીગંજ, વડોદરા શહેર, અલ્તાફ ઉર્ફે ગની ફિરોજ રાણા, રહેઠાણ અંબે માતાના મંદિર પાસે, પરશુરામ ભટ્ટો, સયાજીગંજ, વડોદરા શહેર.